પ્રાંતિજના તાજપુર પાસે સર્વિસ રોડની મધ્યમાં આવેલ વીજપોલ હટાવીના રોડનું કામકાજ શરૂ કરી દેવામાં આવ્યું. એપેક્સ કંપની દ્વારા બાકી રહેલા સર્વિસ રોડનું કામકાજ પૂરજોશમાં ચાલી રહ્યું છે. મજરા ચોકડી પર સર્વિસ રોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના તાજપુર થઈ પસાર થતા સર્વિસ રોડનું કામકાજ શરૂ કરી દેવામાં આવ્યું છે. ત્યારે સર્વિસ રોડ વચ્ચે રહેલા વીજપોલ હોવા છતાં સર્વિસ રોડ બનાવવા માટે ખોદકામ શરૂ કરી દેવાયું છે. ત્યારે રોડ વચ્ચે રહેલા આ જોખમી વીજ પોલ ધરાશાયી થાય અને તેના પરથી પસાર થતા જીવંત વીજ વાયરથી કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? ત્યારે અહીંથી અવરજવર કરતા વાહન ચાલકો તેમજ ગ્રામજનોના જણાવ્યા અનુસાર સર્વિસ રોડ વચ્ચે રહેલા વીજ પોલ ખસેડી સર્વિસ રોડનું કામકાજ કરવામાં આવે તેવી હાલ તો માંગ ઉઠવા પામી છે. અહેવાલ ALPESH NAYAK.